નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મામાં ભંગારના વાડામાં સૂતેલા એકાવન વર્ષીય આધેડની હત્યા. પોલીસે અલગ અલગ ચાર ટીમો બનાવી હત્યારાને શોધવા ચક્રો ગતિમાન કર્યા. ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. ચાણસ્મા શહેરની અંદર આવેલા તળાવ રોડ પરના બુડિયા વાવ પાસે આવેલા ભંગારના વાડામાં ગત શુક્રવારની રાત્રિથી સવાર સુધીના સમયગાળા દરમિયાન સૂતેલા એકાવન વર્ષીય આધેડને કોઈ અજાણ્યા શખ્સોએ બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી રફુચક્કર થઈ જતા વહેલી સવારે મૃતક આધેડના નાના ભાઈ આવતા વાડાનો દરવાજો નહીં ખોલતા મૃતકના ભાઈએ તેના મોબાઈલ ફોન પર કોલ કરતા ફોન પણ ન ઉપાડતા મૃતકના ભાઈ દ્વારા લાકડા વડે ગેટનો દરવાજો ખોલી જોતા તેમના ભાઈ ખાટલામાં લોહી લુહાણ હાલતમાં પડ્યા હોય તેમણે ચાણસ્મા પોલીસને જાણ કરતા ચાણસ્મા પીએસઆઈ એફ ચાવડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી મૃતકની લાશને ચાણસ્મા રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ચાણસ્મા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી મુજબ ચાણસ્મા શહેરની અંદર ઇન્દિરાનગરમાં રહેતા પરમાર કમલેશભાઈ કાંતિભાઈ ઉંમર એકાવન વાળાઓ પોતાના ભાઈના ચાણસ્મામાં તળાવ રોડ પર બુડિયાવાસ પાસે આવેલ ભંગારની લેવેચ માટે બનાવેલા વાડામાં શુક્રવારે રાત્રિ દરમિયાન સૂતા હતા, ત્યારે રાત્રિના અરસામાં કોઈ અજાણ્યા સમો વાડાની અંદર પ્રવેશ કરી સૂઈ રહેલા કમલેશભાઈના માથામાં બોથડ પદાર્થ મારી મોતને ઘાટ ઉતારી નાસી ગયા હતા. ત્યારે વહેલી સવારે તેમના નાના ભાઈ મહેશભાઈ આવીને તેમને જગાડવાનો પ્રયાસ કરતા નહીં જાગતા તેમણે મૃતક આડેદના ફોન પર ફોન લગાવતા તેમણે ફોન પણ ઉપાડ્યો ન હતો. ત્યારે મહેશભાઈ દ્વારા લાકડાના મદદથી મુખ્ય ગેટ ખોલતા તેમના ભાઈ કમલેશભાઈ લોહીલુહાણ હાલતમાં ખાટલામાં પડેલા હોય તેમણે ચાણસ્મા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતક આધેડના હત્યારાઓને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. મૃતકના ભાઈએ શંકા વ્યક્ત કરતા પોલીસે તે દિશામાં તપાસ આરંભી. મૃતક આધેડના ભાઈ મહેશભાઈએ શંકા વ્યક્ત કરી હતી કે ગત રોજ હું મારા ભાઈને ટિફિન આપવા માટે ગયો ત્યારે મારા ભાઈ અને ચાણસ્મા ખાતે રહેતો અક્ષય ચીકુભાઈ વાઘરી અમારા વાડા નજીક ઊભો હતો અને અમારા વાડામાં તેના કાકા નટુભાઈ વાઘરીની સાયકલ પડી હોવાથી જે સાયકલ અમને પૂછ્યા વગર લઈ જતો હોવાથી મેં તેને સાયકલ મુકાવી દીધી હતી, જેથી તેમની શંકાના આધારે પણ ચાણસ્મા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. હત્યારાઓને શોધવા અલગ અલગ ચાર ટીમો બનાવી છે. આ ઘટના અંગે રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીએ જણાવ્યું હતું કે રાત્રિના અરસામાં આધેડની થયેલી હત્યાની ઘટનામાં પોલીસની અલગ અલગ ચાર ટીમો બનાવી છે, જે તમામ પાસાઓથી તપાસ કરી રહી છે. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આજરોજ એક મર્ડરનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી છે કે ગઈકાલે રાત્રે આઠ વાગ્યાથી લઈને આજરોજ સવારના સાડા આઠ વાગ્યા સુધીમાં ચાણસ્મા ગામ તળાવ છે ત્યાં બુઢિયાવાસ પાસે એક ભંગારનો વાડો છે, જે વાડામાં કમલેશભાઈ કાંતિભાઈ નામના ઈસમ ત્યાં રોજ રાતે સૂતા હતા. એમના વાડામાં અજાણ્યા ઈસમોએ વાડામાં ચોરી કરવાના ઈરાદે જઈ અને એમના માથાના ભાગે બોથડ હથિયારથી ગંભીર પ્રકારની ઈજા કરી મોત નિપજાવેલ છે અને એ રીતે એક મર્ડરનો ગુનો નોંધાયો છે. અમે અલગ અલગ ટીમો પાડી અને આરોપીની શોધખોળ ચાલુ છે. હાલમાં એફએસએલ અધિકારી સાથે ગુનાની જગ્યાનું બધા જે સાયન્ટિફિક પુરાવા પણ લેવામાં આવી રહ્યા છે અને હાલમાં સમગ્ર બાબતની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે.